તો Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની ખામધ્રોળમાં અને સરગવાડામાં બે કટકા અલગ અલગ લઈને આવ્યા છીએ. એક અઢાર વીઘા જમીન છે અને એક પાંચ વીઘા જમીન છે. તો આ જે રસ્તો આવે છે ને તે ખામધ્રોળ ચોકડીથી જે સાહીઠ કેવી કહેવાય છે ને ત્યાંથી લગભગ લગભગ સવાથી દોઢ કિલોમીટરના અંતરે આવે છે. અને સરસ મજાનો આવો જ રસ્તો છે, ફોર વ્હીલ ટ્રેક્ટર આવી શકે ને એવો રસ્તો. તો આજુબાજુનું વ્યૂ પણ તમે જોઈ શકો કે અહીંયા જો આ ગિરનારનું વ્યૂ પણ તમને મળે છે. તો જો તમારે ફાર્મ હાઉસ કરવું હોય ને તો પણ મસ્ત જમીન છે. એક પાંચ વીઘા છે અને એક અઢાર વીઘા છે. તો ચાલો તો આપણે પહેલાં અઢાર વીઘાની વિઝિટ કરીએ, બરાબર? તો આ એ પ્રોપર્ટીનો રસ્તો છે. ચાલો તો પ્રોપર્ટી પર જઈને જ તમને વિગત આપું ત્યાં શું શું સુવિધા છે. તો આ તમે જોઈ શકો પ્રોપર્ટીમાં અંદર આવતાની સાથે જ આ સાઈડ પણ તમને સેફ્ટી દિવાલ મળવાની છે, જે બીજાની છે, આપણી નથી, પણ આપણે ઉપયોગ લઈ શકીએ. અહીંયા મોટર માટેના ટાટર માટેની ઓરડી આવી ગઈ અને અહીંયા પાણીનો ટાંકો આવી ગયો. અને આ જગ્યા પર રૂમ આવેલો છે, એ પણ અમને તમને બતાવું કે ત્યાં રહેવા માટેનો રૂમ પણ આપેલો છે. અને આ જગ્યા પર આ પ્રોપર્ટીનો કૂવો આવી ગયો અને એમાં પાણી સરસ મજાનું છે જે સામે દેખાય છે, બરાબર? અને આ જગ્યા પર એક ચીકુનું ઝાડ આવી ગયું અને આ જે દેખાય છે ને તે ગોડાઉન છે, એ પણ તમને બતાવું. તો તમારે માલ સામાન ભરવા માટે આ જગ્યા પર જો ગોડાઉન આવી ગયું અને સરસ મજાનું એ નારિયેળીનું ઝાડ પણ છે. અને આ જે તમને બતાવ્યું હતું ને મકાન છે રહેવા માટેનું, અને અહીંયા પણ એક નારિયેળીનું ઝાડ છે અને બાજુમાં પણ કેળાના ઝાડ છે, નારિયેળીના ઝાડ છે. અને બાજુમાં જે બે દિવાલ, બે સાઈડથી તો તમને દિવાલ કમ્પ્લીટ મળવાની છે, એટલે તમારે કોઈ ઢોર ઢાખર અંદર કરવાનો કોઈ ઇસ્યુ આવશે જ નહીં, બરાબર? અને જો આ જગ્યા પર છે ને અહીંયા આવી ગઈ કેળા અને શોપીસના ઝાડ છે એક, અને ફૂલ ઝાડ પણ અહીંયા વાવેલા છે, બરાબર? તો ચાલો તો હવે તમને પ્રોપર્ટી બતાવું કેટલા વીઘા છે અને શું શું સુવિધા છે. અને અહીંયા એક લાઇટ કનેક્શન છે જે પણ તમે અહીંયાથી જોઈ શકો છો. અને તો આ તમે જોઈ શકો છો ને જે લાઇટ કનેક્શન છે, બરાબર? અને અહીંયા સરસ મજાના ઝાડ પણ વાવેલા છે. અને આ જગ્યા અઢાર વીઘા જમીન છે, ફૂલ પાણી અને નેચર પાણી. અને આ જગ્યા છે ને ખામધ્રોળ ગામનો સર્વે નંબર છે. અને આ જે દાસારામ બિલ્ડર, આ જે વાડી દેખાય છે ને દાસારામ બિલ્ડર જે ભરતવન કહેવાય છે એની પાછળ જ આવેલી છે. એટલે હાઈવેથી મધુરમવાળો જે બાયપાસ છે ને એનાથી બીજું બીજું જ ખેતર છે. તો આ જમીન છે ને પાંસઠ લાખ રૂપિયા એક વીઘાના ભાવે દઈ દેવાની છે, બરાબર? મારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. તો ગામ ખામધ્રોળ, તાલુકો જુનાગઢ અને જિલ્લો પણ જુનાગઢ. ઓલી જે તમને અઢાર વીઘા જમીન બતાવીને એની સાથે આ પાંચ વીઘા જમીન પણ છે, બરાબર. તો સરસ મજાનું લોકેશન છે અને આ જમીન છે ને એ સરગવાડાનો સર્વે નંબર છે અને ઓલી જે જમીન હતી ને તે ખામધ્રોળનો સર્વે નંબર છે, બરાબર. તો બંને જમીન કિંમત એક સરખી જ છે, પાસઠ લાખ રૂપિયા વીઘાના, બરાબર. તો અહીંયા બીજી કોઈ સુવિધા છે નહીં. પાણી જે ઓલી અઢાર વીઘા જમીન તમને બતાવીને ત્યાંથી જ અહીંયા પાણી પણ આવે છે. તો ફાર્મ હાઉસ માટે આ જમીન બેસ્ટ લોકેશનમાં છે. સામે ગિરનારનું તમને વ્યૂ મળશે, બરાબર. તો જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબરમાં તમારે સંપર્ક કરવાનો રહેશે અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી વેચવી છે ને તો અમારા જુનાગઢ લેવેચનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.